મારું નામ છે રાઠોડ પિયુષભાઈ જસીનભાઈ, sutrapada તાલુકાના વાવડી ગામના રહેવાસી છીએ અમે. રસ્તાની અમારી જે માગણી હતી કે હાલ રસ્તાનું એકદમ દબાણ હતું, રસ્તામાં હલાય એવી પરિસ્થિતિ હતી નહીં. પછી અમે કલેક્ટર સાહેબને રૂબરૂ રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે અમારી માંગ સ્વીકારી. દરેક ખેડૂતને ન્યાય થાય એ રીતે દરેક ખેડૂતની જમીન માપણી કરી પોતપોતાને ખાંભે રસ્તાની પહોળાઈ કરવા માટે આજરોજ ડેમોલેશન મામલતદાર સાહેબ, ડેપ્યુટી મામલતદાર સાહેબ મોરીભાઈ અને રેવન્યુ મંત્રી ચૌહાણભાઈ, આ બધા સ્ટાફનો પૂરો સહયોગથી અત્યારે કામગીરી ચાલુ છે. વિરોધ તો નાના મોટા અરસપરસ કોઈ અણબનાવ હોય એના હિસાબે થતો હોય, પરંતુ એ બધા વિરોધના નિકાલ અમે સહયોગથી બધા સાથ સહકારથી કરીએ છીએ.
તો
ડેમોલેશનમાં જે વ્યક્તિને અમુક વ્યક્તિને જે અમુક અન્યાય હોય, ન્યાય હોય, પણ અમે પૂરી રીતે રસ્તો બને એ બાબતમાં કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ, ડેપ્યુટી મામલતદારના આખા સ્ટાફ અને રેવન્યુ મંત્રી તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માને. અમે ટોટલી વસ્તુમાં બહુ દિલથી આભાર વ્યક્ત કરીએ. હવે એમાં તો એવું હતું, પાક નુકસાન તો થાય છે, એ તો 100% સ્વાભાવિક સાચી વાત છે અને જોવામાં પણ આવે છે. દરેક ખેડૂત, નાના ખેડૂતને પણ પાક નુકસાન થાય છે, એ તો જોઈએ છીએ અમે અને જાણીએ પણ છીએ. પણ તો રસ્તાની પણ એટલી જ જરૂરિયાત હતી, એના હિસાબે આ બધી વસ્તુ તાત્કાલમાં કરવી પડી.
મારું નામ છે અશ્વિનભાઈ કેશુરભાઈ સાંડેરા. પોલ્યુશન આવ્યું રસ્તાની અંદર, મારે એક વીઘાની માંડવીને નુકસાન થાય એમ છે. અમે કલેક્ટર સાહેબને કીધું હતું કે એક 20 દિવસની મુદત આપો તો મારે આ વીડિયો આવે સાહેબ જોવું તો એવડી જમીન મારે વહી જાય, તો મારે માંડવીને નુકસાન છે. એક વીઘો મારે જમીન વહી જાય અને એક વીઘામાં મારે માલ નાખી દીધી, 2 વીઘાને મારે નુકસાન માંડવીને વહી જાય. નોટિસ આપી હતી કે તમારું જે આ માપણી થાય પછી તમે કહો ત્યારે અમે ડિમોલેશન મારશું. તો માપણી સીટ અમને કોઈને આપી નથી હસતાય અને એની જગ્યાએ ડાયરેક્ટ ડિમોલેશન મારી દીધું.
આ જગ્યા.
સરકાર જરીફ આવ્યો હતો, એની જગ્યાએ એ લોકો ખાંભા નાખી દીધા, બાકીને અમારે કોઈ માપણી કરવા દીધી નથી. અમારી જમીન ક્યાં છે અમને ખબર નથી અને એ લોકો ડાયરેક્ટ ડેમોલેશન મારી દીધું.
આ ટ્રેક્ટર ભરતા હે ને.